હાલો મિત્રો, આજે આપણે ખાંડવી બનાવશું. તો ખાંડવી તમે શું કહો? અમે ખાંડવી નહીં પણ patudi કહીએ ગુજરાતીમાં. તો ખાંડવી કહેવાય ને patudi કહેવાય. તો આજે અમે છે ને patudi બનાવીએ છીએ. તો પાટોડીનું માપ આ પ્રમાણે છે. આપણે એક વાટકો ચણાનો લોટ લીધો છે, પછી દહીં લેશું, અડધી વાટકી જેટલું દહીં નાખીશું, પછી થોડીક હલાવી નાખશું એટલે ગોઠલી ન પડે. પછી થોડીક છાશ નાખીશું, એક વાટકી છાશ નાખીશું. જે હલાવીએ એટલે અંદર ગોઠલી ન રહે ને આપણું આ બેટર એક સરખું થાય. તો આપણે આ ચણાનો લોટ હલાવી લઈશું. આ એક વાટકી પાણી નાખીશું અંદર. છાશ બહુ ખાટી નહીં ને બહુ મોળી નહીં એવી છાશ નાખીશું. થોડીક અમથી હળદર નાખશું, 5 ચમચી હિંગ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, આદુ મરચીની પેસ્ટ નાખશું સ્વાદ પ્રમાણે. હવે આપણે એને બેટર એક સરખું હલાવી નાખશું. બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે નાખી દેવું. હવે આપણે આને સતત હલાવતા રહેશું. જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી આપણે એને ધીમે તાપે હલાવતા રહેશું. આપણું બેટર હવે છે ને ઘટ થવા માંડ્યું છે. જો હવે થોડી વારમાં થઈ જશે. હવે આપણે ચેક કરીએ કે આપણું બેટર પાકી ગયું કે નહીં, તૈયાર થઈ ગયું છે કે નહીં. તો હવે આપણે થોડુંક વાટકા પર લઈ અને જોઈ લઈએ. જો વળતું હોય તો થઈ ગયું, નહીંતર પછી થોડી વાર રહેવા દઈએ. હવે આપણી આ બેટર તૈયાર થઈ ગયું છે અને થાળી ઉપર તેલ લગાવી દીધું છે અને હવે આપણે પાથરશું. આવી રીતના આપણે આખામાં પાથરી દઈશું. હવે ઠરી જાય એટલે આપણે જોઈ લઈએ patudi આપણી તૈયાર થઈશ કે નહીં. જો સરસ પથરાઈ ગયું છે. આપણે આ પાથરી દીધી છે ઉપર, બે થાળીમાં અંદર બહાર બે જગ્યાએ લગાડી દીધી છે આવી રીતના. હવે પછી આપણે એનો રોલ પાડીશું. પેલા કાપી નાખીએ.
હવે જો આપણે આ સરસ રોલ વળવા માંડ્યા છે, આપણી patudi હવે સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે આ પાટુડીને વઘાર કરશું. તો તેલ આપણું આવી ગયું છે. હવે થોડી રાઈ નાખશું. રાઈ તતડી ગઈ એટલે હવે થોડાક તલ નાખશું. લીલા ધાણા નાખશું. હવે આપણી આ patudi રેડી થઈ ગઈ છે.